જાન્યુઆરીથી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીના સનદ ધરાવતા જુનિયર વકીલો માટે ખાસ પહેલ કરવામાં આવી હતી. તાજેતરમાં ભારતના લોકસભા અને રાજ્યસભા તરફથી, ભારત સરકાર તરફથી નવી આઈપીસી તેમજ નવા કાયદા બાબતે નિર્ણય કરવામાં આવ્યો હતો અને આ બાબતોની કાયદા સાથેની એક નવી બુક, કાયદાકીય ચોપડી જુનિયર વકીલોને વિના મૂલ્યે આપવામાં આવી હતી અને નવો ક્રિમિનલ કોર્ટ હેન્ડબુક આ નામની જે બુક આપવામાં આવી અને એનો હેતુ વકીલોને પ્રોત્સાહિત કરવાના સાથે જ નવા કાયદાથી અવગત કરાવવાનો હતો.
મારું નામ રાજેન્દ્ર આર શુક્લ છે, હું એડવોકેટ છું અને આ પુસ્તક એટલા માટે બહાર પાડ્યું છે કે કેન્દ્ર સરકાર નવા કાયદા લાવવાની છે. કેન્દ્ર સરકારે Indian Penal Code, Evidence Act બધું બદલી નાખ્યું છે અને એને બદલે ભારતીય ન્યાય સંહિતા, પછીથી સુરક્ષા સંહિતા એ પ્રમાણે નવા કાયદા બહાર પાડે છે. એનું અમલીકરણ કદાચ ઓગસ્ટમાં થાય, સપ્ટેમ્બરમાં થાય, પણ એ વખતે આ અમારા વકીલો તૈયાર રહે માટે આ પુસ્તકોનું વિતરણ વિના મૂલ્યે જુનિયર વકીલોને આપવાનું કરેલું છે.
અચ્છા, કેટલા વકીલો ખાસ છે આમાં અને કેટલા લોકોને?
આ લગભગ મારી સમજ પ્રમાણે અમદાવાદમાં આઠસોથી નવસો વકીલ થશે. એટલે મેં એક હજાર ચોપડીઓ લખ્યા પછી પ્રકાશક પાસેથી ખરીદી લીધી છે. એટલે મારી ખરીદેલી ચોપડીઓ આ બધા બાળકો છે, એટલે એમને મળે તો એમનું વાંચી શકે અને નવો કાયદો આવે એ પહેલાં તૈયાર થઈ જાય.
અચ્છા, જૂની ચોપડીમાં નવી ચોપડીમાં ફરક શું છે?
આખો કાયદો જ બદલાઈ ગયો છે. પેલો અઢારસો ને સાહીઠનો કાયદો લોર્ડ મેકાલે લાવ્યા હતા. આખો કાયદો ધરમૂળ બદલાઈ ગયો છે. બધા સેક્શનો, પ્રોવિઝનો, જોગવાઈઓ, પ્રેઝન્ટેશન બધું બદલાઈ ગયું છે. ધારો કે મોબ લિન્ચિંગ છે તો પેલામાં નહોતું. અંગ્રેજો વખતની જે પરિસ્થિતિ હતી, સાયબર ક્રાઇમ નહોતા, સ્ત્રીઓ પ્રત્યેના અત્યાચાર નહોતા, બેન્કિંગ ફ્રોડ નહોતા, તો આ બધા ફ્રોડ સમાઈ જાય એવો આ કાયદો છે. સઘન છે અને ડિટેલમાં છે અને કામ લાગશે, ન્યાય પદ્ધતિને વેગ મળશે.
વાત કરીએ યુવાઓની, તો યુવા જે દેશનું ભવિષ્ય છે, જે દેશની તાકાત છે અને આ યુવાઓને કૌશલ્ય